રવિ શાસ્ત્રી, ભારતીય ક્રિકેટના પાયાના શિલ્પી. રવિ શાસ્ત્રીનું નામ ભારતીય ક્રિકેટમાં એક પ્રભાવશાળી વ્યક્તિ તરીકે જાણીતું છે. ખેલાડીથી કોચ સુધીનો તેમનો પ્રવાસ ભારતીય ક્રિકેટ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહ્યો છે. રવિ શાસ્ત્રીનું જન્મ 27 મે 1962ના રોજ મુંબઈમાં થયું હતું. તેઓ ડાબોડી બેટ્સમેન અને ડાબોડી ઓર્થોડોક્સ બોલર તરીકે જાણીતા હતા. ક્રિકેટ કેરિયર: શાસ્ત્રીએ 1981માં આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં પ્રવેશ કર્યો હતો. તેમની આક્રમક બેટિંગ અને ઉચ્ચ પ્રદર્શન માટે તેઓ જાણીતા રહ્યા છે. તેમણે 80 ટેસ્ટ મેચોમાં 3830 રન બનાવ્યા છે, જેમાં 11 સદી અને 12 અર્ધસદી સામેલ છે. એક દિવસીય આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં તેમણે 1500થી વધુ રન અને 129 વિકેટો મેળવી હતી. 1985 બેન્સન એન્ડ હેજેસ સિરીઝ. 1985ની બેન્સન એન્ડ હેજેસ વર્લ્ડ ચેમ્પિયનશિપમાં રવિ શાસ્ત્રી મેન ઓફ the series બન્યા હતા. આ સિરીઝે તેમને સ્ટાર તરીકે સ્થાન આપ્યું. તેમણે આ ટુર્નામેન્ટમાં એક કાર પ્રાઇઝ તરીકે જીતી હતી, જે તે સમયના સૌથી મોટા ઇવેન્ટમાંની એક હતી. કોચિંગ અને સમૂહને માર્ગદર્શક બનાવવી. તેમણે 2017થી 2021 સુધી ભારતીય ક્રિકેટ ટીમના મુખ્ય કોચ તરીકે ફરજ બજાવી. તેમના નેતૃત્વમાં ભારતીય ટીમે અનેક ઐતિહાસિક જીત હાંસલ કરી, જેમ કે 2021માં ઓસ્ટ્રેલિયાને તેની જ જમીન પર જીતવી અને 2019ની વર્લ્ડ કપ સેમી ફાઇનલ સુધી પહોંચવું. શાસ્ત્રીની સ્ટાઇલ અને પ્રભાવ. શાસ્ત્રીને તેમની તીવ્ર આકર્ષક શૈલી અને બિંદાસ અભિગમ માટે ઓળખવામાં આવે છે. કમેન્ટેટર તરીકે પણ તેમનું પ્રદર્શન સરાહનીય છે. ક્રિકેટની કેટલીક યાદગાર ક્ષણોને તેમના અવાજે વધુ મનોરંજક બનાવ્યા છે. અવકાશ પછીનું જીવન. કોચ તરીકે જવાબદારી પૂર્ણ કર્યા પછી, તેઓ વિશ્રામ લઈને આર્થિક વાર્તાલાપ અને ક્રિકેટ વિશ્લેષણ ક્ષેત્રમાં સંકલિત થઈ ગયા છે. તેમનો જીવનના દરેક તબક્કામાં વિકાસ અને સફળતાની સફર અન્ય લોકોને પ્રેરણા આપે છે. પરિણામ: રવિ શાસ્ત્રી માત્ર એક ક્રિકેટર કે કોચ નથી, પરંતુ ક્રિકેટના એક જીવંત પ્રેરણાસ્ત્રોત છે. તેમની શ્રેષ્ઠતા અને તેમના યોગદાનને ભારતીય ક્રિકેટ અને તેની ભવિષ્યની ઊંચાઈઓએ લઈ જવા માટે હંમેશા યાદ કરવામાં આવશે.